છન્નું, સત્તાણું, નવ્વાણું, હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ,
હજાર ચાર બહુ માલ હારો, સમજો સમજો એક નંબર.
નવ, નવ, દસ, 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 દસ. યોગેશ્વર.
આવા દ્યો ને દસ દસ માં ભાઈ છે ને.
એમને દસ હેઠ તમારા ભાઈ સાંભળ્યું.
એક હજાર ને દસ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
હમો રૂપિયો રાખો એટલે ન બોલો. માલ હાલ તમે હાલ.
હજાર, હા, લે તમા
એક
આવો માલ નો મળે.
બે ઉપર કોઈ ચાર, પાંચ, છ,
હાલ આવો માલ નો મળે.
એક હજાર છ,
હાલો હાલો હારું.
સાત, આઠ, આઠ, અમાર
હા ભાઈ,
એક હજાર આ મહામંડલેશ્વર હિતેશ કુમાર.
એક હજાર ને આઠ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર, અમુક લીલો દાણો સાથે.
ભાઈ.
આ લબડે.
હે, પંચ્યાસી પાકા, પંચ્યાસી,
આ વીહો નેવું સુધી. હા, નેવું માલ પાકા.
નેવ, એકાણું, એકાણું, બાણું, બાણું, ઉપર
હવે બીજા.
જાવા દો.
ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું, યોગેશ્વર.
આ લબડે.
નવસો ને અઠ્ઠાણું રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપરમાલ ઝીણો દાણો.
નવ નવ ઝીરો કરી નાખ. હીરો ક્યાં હે? અઢાર નંબર આમ.
નવ્વાણું, હજાર, હજાર ઉપર કોઈ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ,
આ લબડે. જય સ્વામિનારાયણ.
નવ થયા, નવ અમાર ને બાર
હા, બોલો.
હા, અમાર મોબાઈલ આવે છે.
જાના ભાઈ દેવપરા.
પંચ્યાસી,
એક હજાર ને નવ રૂપિયા સુપરમાલ ત્રણ નંબર.
કેવું છે ઢગલો ક્યાં છે?
પંચ્યાસી ભાઈ,
હા, નેવું નેવું.
નેવ, નેવું,
હા, બોલો.
અઢાર નંબર સામે.
અરે નેવ થયા,
એવું હોય ને હું બધું છે.
એકાણું થયેલા, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું,
બાણું, ચોરાણું
એક રૂપિયાનો
પંચાણું,
લઈ ગયો.
ના પાકું લેતો આવું લેતો આવું લેતો આવું.
પંચાણું.
નવસો ને પંચાણું રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ.
હા, વાંધો નહીં. આ ઢગલો ક્યાં જગા ભાઈ?
અઢાર નંબર હમે નિરાંતે એમાં કેમ જ દો તમે પૂછી દો ને. હા, એને ત્રેવીસ તારીખે ફંક્શન છે મોટું. હા,
પાકા સાઠ, સાઠ છે ભાઈ છેલ્લા એક જ બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એક સિત્તેર, સિત્તેર છે લેવું છે, એકોતેર સંજય, બોતેર પેલા, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, છોતેર સંજય.
આપણે દુકાન સામે જવા દીજે. બે નંબરમાં
હા, બોલો આમાં.
નવસો ને છોતેર રૂપિયા ત્રણ નંબર નબળો માલ. બધાયનો આવી જશે. હાલો, જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર ત્રણ નંબરમાં આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, નવસો ને એંસી રૂપિયાથી લઈને એક હજાર બાર રૂપિયા સુધી.